હા, આવી જા યુવરાજ સિંહ, આવી જા. રાવલ સાહેબ ને કરો, કોને કરો કે માછી સાહેબ ને?
ના, એ તો અમારે.
શું નામ તમારું?
રફીક મલક.
શું રફીકભાઈ કહેશો, આજે સમસ્યા છે?
બસ આ પાણી ભર્યું છે એટલે સાંજે ફોન આવ્યો મારા પર, એટલે અમે જેસીબી કામે લગાડી છે પેલી સાઈડે. અમને સ્થાનિકોને મેં પૂછ્યું કે ભાઈ, આ પાણીનો નિકાલ દર વર્ષે આ રીતે થાય છે. અમે કેનાલમાં બખુઈ પાડ્યું હતું, મગર પાણી એ બાજુ નીકળી જાય, પાછું સરકાર તરફથી કેનાલમાં પાણી આવ્યું, એટલે પાછું પાણી વધી ગયું અહીંયા, એવું થયું.
શાળામાં આવતા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, શું કે?
હા, એટલે ચોમાસામાં આ રીતની જ્યારે પૂર આવે છે, આ વખતે તો પહેલી વાર આવું થયું કે વગર વરસાદે પાણીનું આ રીતનું ભેગું થયું હોય.
2 વર્ષ.
નહીતર એવું થતું જ્યારે આવું પૂર આવે ને પૂર, ત્યારે જ આવું થતું કે પૂરના સમયે પાણી વધારે ભરાય.
સ્થાનિકોનું એવું કેવું છે કે ચોમાસા દરમિયાન આવું વારંવાર થતું રહે છે, પાણી ભરાતા રહે છે, આનો નિકાલ નથી આવતો.
પણ એ તો કહું છું, આનો નિકાલ ને એ કહેતા હું આપણે એ કરવા તૈયાર, ચલો સ્થાનિકો જોડે અમે છીએ, પણ એ રસ્તો મને બતાવે. અત્યારે એમણે કીધું કે જેસીબી લાવી દો, તો આપણે જેસીબી આજે મંગાવી લીધું.
તો બતાવી દીધો હવે.
હવે રસ્તો કીધો એ આપણે કરીએ છીએ, બરોબર. હવે એનાથી વધારે તો આપણે શું કરી શકીએ?
આપણે રસ્તો.
તમારું?
જસીબેન.
જસીબેન, શું કહો, બોલો.
શું થયું છે? દૂધ લઈને જવાની તકલીફ બહુ પડે. કાલે હું પડી ગઈ ત્યાં પગે કાલે બે બેહાડી આવી કરમોઈ ગયો. દૂધ આલવા જવાની મારે બહુ તકલીફ, છોકરાને સંડાસ જવાની તકલીફ. બારે બાર વસ્તે પાણી મારું લગન થયું તારનું પાણી ભરાઈ જાય. મારો 50 વર્ષ થયા લગ્ન કરે, તારનું પાણી ભરાઈ જાય તો આ પાણીનો નિકાલ કરવો પડે. છોકરા આ નિશાળમાં છોકરા નહીં આવતો, કેડીમાં છોકરા ગાલી ગાલી બાળકો અંદર મૂકી જાય નિહાળમાં મમ્મી પપ્પા.
પાણી નિકાલની રજૂઆત કરી? તમે રજૂઆત કરી હતી આ બાબતે કલેક્ટર?
કરી, કેટલા વાર કરી, કોઈ આપણું વાતને આલમ કરતું નહીં કોઈ. આ ભાઈને મહિના કરી દો, આ બોલા ભાઈ, તો કોઈ આગળ ઇન્કવાયરી કોઈ કરતું નહીં. ફરી અમે રોડ ઉપર તંબુ બહુ તોડશું, ખાવા મંગાવીશું.
હવે શું કરશો? હવે શું કરશો તમે?
શું કરે અત્યારે? તમે જોયું કે પાણી આવ્યું. કાલે હું દૂધની બાયણી લઈને દાવડા 2 કિલોમીટર દૂધ લઈને જતા જતા હું પડી ગઈ. એક છોકરો મને બાઇક ઉપર લઈ ગયો. મારે બે ટાઈમ ગામમાં જવાનું યાર, કોઈ જનારા નહીં.
પાણીનો નિકાલ નહીં થાય
અમારી સમસ્યા દૂર કરો, અમારી સમસ્યા દૂર કરો.
અમારી સમસ્યા દૂર કરો, પાણીનો નિકાલ કરો, અમારી સમસ્યા દૂર કરો, પાણીનો નિકાલ કરો.
બેન, તમારું નામ શું?
મનીષાબેન ધર્મેન્દ્ર કુમાર ડાભી.
બેન, આ જે સમસ્યા છે એ વિશે શું કહેવું છે?
આ સમસ્યા તે વારંવાર આ બાળકો સ્કૂલની, હું પોતે સ્કૂલની અધ્યક્ષ છું અને બાળકો સ્કૂલમાં આવે તો આ પાણીની તકલીફના લીધે બાળકો આવી શકતા નથી અને પાણીનો કોઈ નિકાલ કરતો નથી. વારંવાર અમે અરજી પણ આપી, કલેક્ટર કચેરીએ અરજી આપી, પણ તોય કોઈ નિકાલ કરતું નહીં. બાળકો તકલીફમાં મેલાય છે અત્યારે અને બાળકોને શાળાના શિક્ષકોને સાચવવા પડે છે, કારણ કે આગળ જે ખેતર છે એ બહુ ઊંડું છે. હવે બાળક અંદર ડૂબી જાય એની ગેરંટી પછી કોણ લે? એટલે અને સંડાસનું જે ટોયલેટ હોય એ ભરાઈ ગયું અત્યારે, તો આ છોકરાઓ ટોયલેટ કરવા કઈ જાય? એટલે વારંવાર આવું પાણી જ્યારે ચોમાસું આવે ત્યારે આ પાણી ભરેલું જ હોય છે અને આનો કોઈ નિકાલ હોતો જ નહીં.
બેન, આ પાણીનો નિકાલ નહીં થાય તો આગામી દિવસોમાં ગ્રામજનો શું કરશે?
અમે આંદોલન કરીશું અને પાણીનો નિકાલ કરવાની આગળ જઈશું, કલેક્ટર કચેરીને તો એ નહીં, જિલ્લા કક્ષાએ જઈશું, પણ આનો નિકાલ થાય, કારણ કે આ આગળ જે હાઈવર છે ને એના કારણે પાણી આગળ જઈ શકતું નથી. હવે રોડ જામ કરીશું અમે.
શું નામ તમારું?
મારું નામ શૈલેન્દ્રસિંહ સોલંકી છે.
શૈલેન્દ્રભાઈ, શું મુશ્કેલી છે, શું કહેશો?
અહીંયા મુશ્કેલી એવી છે કે 100 વીઘાથી ઉપર અહીંયા આગળ પાણી ભરાય છે અને દર દર ચોમાસામાં અહીં પાણીનો એટલો બધો પ્રશ્ન છે કે પાણીનો કોઈ નિકાલ જ નથી. અને નિકાલ માટે ઘણી બધી રજૂઆત અમે 10-15 દિવસ પહેલાં કલેક્ટરમાં બી કરી છે અને અહીંના સ્થાનિકો અમે બધાએ ભેગા મળીને લગભગ 3 વર્ષથી અહીંયા આગળ બધે રજૂઆત કરતા છતાં પણ અહીંયા આગળ પણ બિલકુલ પાણીનો નિકાલ થતો નથી. અને આજે અહીંયા આગળ પણ ભેગા થયા છે. પ્રાથમિક શાળામાં જો પાણીનો એટલું બધું પાણી ભરાઈ રહ્યું છે કે આવવા જવામાં બાળકોને તકલીફ પડે છે, અહીંયા નોકરિયાત વર્ગને તકલીફ પડે છે. અહીં રહેનારા 100 લગભગ 50 એક ઘર છે, એ 50 એક ઘરમાં પાણી ભરાઈ જાય છે. એ લોકોને પાણી ટોયલેટમાં બેક મારે છે અને અહીંથી જવાનો કોઈ રસ્તો નથી. સામેની સાઈડ બ્રિજની નીચેથી જો કદાચ હાઈવેવાળા અંદરથી પાણીનો રસ્તો કરે તો એનો નિકાલ થાય સામેના કાસમાં. બાકી અહીંયા પાછળ બી કોઈ રસ્તો નથી અને આગળ બી કોઈ રસ્તો નથી. બીજું કે જ્યારે અહીં પાછળ કેનાલમાંથી પાણી આવે છે તો કેનાલનું પાણી બી આની અંદર બીજું મિક્સ થઈ જાય છે, કે એ બી એક પ્રશ્ન છે કે એના લીધે બી પાણીનું લેવલ ઉપર જતું રહે છે. વરસાદનું તો પાણી પાણી, પણ પડ્યા પર પાટાનો માર આ લોકોને પડે છે. એટલે આ સ્થાનિકોનો પ્રશ્ન કોઈ સાંભળવા માટે તૈયાર નથી. મેં કલેક્ટરમાં રૂબરૂમાં આવેદન આપેલું છે, હાઈવેમાં પણ અમે આવેદન આપેલું છે, પણ હજુ બી એનું કોઈ નિરાકરણ થયું નથી.